જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. પ્રિય મિત્રો, ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ભક્તો પૂર્ણ જોશમાં શ્રી ગણેશની આરાધના કરશે. હિન્દુ માન્યતા મુજબ કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશનો જન્મ કેવી રીતે થયો અને તેમના માથાના સ્થાન પર કેવી રીતે હાથીનું મસ્તક ચોડવામાં આવ્યું વગેરે અનેક વાતો આપણે સૌ જાણીએ જ છીએ. પરંતુ શ્રી ગણેશ વિશે કેટલીક વાતો એવી છે જે ખૂબ જ ઓછા લોકો જાણે છે. હવે આપણે જોઈએ કે શ્રી ગણેશે તુલસીને શ્રાપ કેમ આપ્યો અને ભગવાન ગણેશની પૂજામાં તુલસી શા માટે વર્જિત છે. પ્રિય ભક્તો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. ભગવાન શ્રી ગણેશની કૃપા હંમેશા આપ પર અને આપના પરિવાર પર બની રહે. હિન્દુ ધર્મમાં ગૌરીના પુત્ર એટલે કે ભગવાન ગણેશને સુખ, સમૃદ્ધિ, કીર્તિ, અવરોધ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશજીને બુદ્ધિના દેવતા પણ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલાં ભગવાન ગણેશની પૂજા અવશ્ય કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વિધિપૂર્વક ભગવાન ગણેશની પૂજા કરવાથી તેઓ ભક્તો પર પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ પરેશાનીઓ દૂર કરે છે. ગણેશ ઉત્સવ દરમિયાન લોકો ગણપતિ બાપાને પ્રસન્ન કરવા માટે વિવિધ વસ્તુઓ ચઢાવે છે. ગણેશજીને તુલસી છોડીને બધા જ પ્રકારના પત્ર તેમજ પુષ્પ પ્રિય છે. ગણેશજીને ધરો વધારે પ્રિય છે, તેથી ધરો તેમને ચઢાવવી જોઈએ. ધરોની ડાળીમાં ત્રણ કે પાંચ પત્તી હોવી જોઈએ. ગણેશજી પર તુલસી ક્યારેય પણ ન ચઢાવો. પદ્મપુરાણ આચાર રત્નમાં લખ્યું છે કે ન તુલસ્યા ગણાધિપતિ, એટલે કે તુલસી વડે ગણેશજીની પૂજા ક્યારેય પણ ન કરવી.
કાર્તિક મહાત્મ્યમાં પણ કહ્યું છે કે ગણેશ તુલસી પત્ર દુર્ગા નૈવ તો દુર્વાયા, એટલે કે ગણેશજીની તુલસી પત્ર અને દુર્ગા માતાની ધરો વડે ક્યારેય પણ પૂજા ન કરવી. ભગવાન ગણેશને જાસૂદનું લાલ ફૂલ ખાસ પ્રિય હોય છે. આ સિવાય ચાંદની, ચમેલી અને પારિજાતના ફૂલની માળા બનાવી ગણેશજીને પહેરાવવાથી ગણેશજી ખૂબ પ્રસન્ન થાય છે. હવે આપણે જોઈએ કથા. તુલસીજી એક દિવસ નારાયણ પરાયણ થઈને તપસ્યા માટે તીર્થોનું ભ્રમણ કરતા કરતા ગંગાના કિનારે પહોંચ્યા. ત્યાં તેમણે તરુણ અને યુવા ગણેશને જોયા. તેઓ અત્યંત સુંદર પીતાંબરમાં અને સુંદર આભૂષણોથી સુશોભિત હતા. ગણેશજી પણ તે સમયે ઈશ્વર ભક્તિમાં લીન હતા. તેમને જોઈ તુલસીદેવી તેમના તરફ આકર્ષિત થયા. તુલસી તેમનો ઉપહાસ કરવા લાગ્યા, જેનાથી ગણેશજીનું ધ્યાન ભંગ થયું. જે બાદ ગણેશજીએ તેમનો પરિચય પૂછ્યો અને તેના આગમનનું કારણ પૂછ્યું. પછી ગણેશજીએ તેમને કહ્યું કે માતા, તપસ્વીઓને ધ્યાન ભંગ કરવું સદાય માટે અમંગલકારી હોય છે. છતાં પણ પરમાત્મા તમારું કલ્યાણ કરે અને મારા ધ્યાન ભંગથી ઉત્પન્ન થયેલો દોષ આપના માટે અમંગલકારી ન રહે. ત્યારે તુલસીજીએ કહ્યું કે હું ધર્માત્મજની પુત્રી છું અને હંમેશા તપસ્યામાં મગ્ન રહું છું. મારી તપસ્યા પતિની પ્રાપ્તિ માટે છે. આથી તમે મારી સાથે વિવાહ કરી લો. તુલસીની વાત સાંભળીને બુદ્ધિશ્રેષ્ઠ ગણપતિજીએ કહ્યું કે માતા, હું બ્રહ્મચારી છું. લગ્નથી તપસ્યાનો નાશ થાય છે. તે ભવબંધનમાં બાંધનારા હોય છે. તમે મારા પરથી આપનું ધ્યાન હટાવીને અન્યને પતિના રૂપમાં શોધી લો. આવું સાંભળ્યા બાદ તુલસી ગુસ્સે થાય છે અને તેમણે ગણેશજીને શ્રાપ આપતા કહ્યું કે તમારા લગ્ન થશે જ. આ સાંભળીને ગણેશજી પણ ગુસ્સે થઈ ગયા અને તેમણે તુલસીને શ્રાપ આપ્યો કે તેઓ અસુરોથી ગ્રસ્ત થઈને વૃક્ષ બની જશે. આ શ્રાપથી તુલસીજી વ્યથિત થઈ ગયા. તેમણે ભગવાન ગણેશની વંદના કરી. તેમની વંદનાથી ગણેશજી પ્રસન્ન થાય છે.
તેમણે તુલસીને કહ્યું કે તમે છોડમાં સર્વશ્રેષ્ઠ ગણાશો અને તમે નારાયણની પ્રિય બનશો. દરેક દેવતાઓ આપના માટે સ્નેહ રાખશે, પરંતુ નારાયણને આપ વિશેષ પ્રિય રહેશો. તમારી પૂજા મનુષ્યો માટે મુક્તિદાયિની નીવડશે, પણ મારી પૂજામાં આપનો ક્યારેય ઉપયોગ નહીં થાય. આમ કહીને ગણેશજી ફરીથી તપમગ્ન થઈ ગયા. ત્યારથી જ હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની પૂજામાં તુલસી ચઢાવવું વર્જિત માનવામાં આવે છે. એક વખત માતા પાર્વતીની સખીઓ જયા અને વિજયાએ માતા પાર્વતીને કહ્યું કે નંદી વગેરે બધા ગણ ફક્ત મહાદેવની આજ્ઞાનું પાલન કરે છે, તેથી તમારે પણ એક ગણની રચના કરવી જોઈએ જે ફક્ત અને ફક્ત તમારી આજ્ઞાનું પાલન કરે. આ રીતે વિચાર આવતા માતા પાર્વતીએ ગણેશજીની રચના પોતાના શરીરના મેલ દ્વારા કરી હતી. જ્યારે ભગવાન શિવ ત્રિપુરનો નાશ કરવા જઈ રહ્યા હતા ત્યારે આકાશવાણી થઈ કે જ્યાં સુધી તમે શ્રી ગણેશની પૂજા નહીં કરો ત્યાં સુધી ત્રણેય પુરોનો સંહાર નહીં કરી શકો. ત્યારે ભગવાન શિવે ભદ્રકાળીને બોલાવીને વિધિ વિધાનથી ભગવાન શ્રી ગણેશનું પૂજન કર્યું અને યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો. એકવાર પરશુરામ ભગવાન શિવના દર્શન કરવા કૈલાશ પહોંચ્યા. એ સમયે ભગવાન ધ્યાનમાં હતા. શ્રી ગણેશે પરશુરામને ભગવાન શિવને મળવા ન દીધા. ગુસ્સામાં આવીને પરશુરામે ફરસીથી ગણેશજી પર હુમલો કર્યો. ગણેશજીએ એ વાર પોતાના દાંત પર ઝીલી લીધો, જેના કારણે તેમનો એક દાંત તૂટી ગયો. તેથી જ તેમને એક દંત કહેવાય છે. છંદશાસ્ત્રમાં આઠ ગણો હોય છે. તેમાંના અધિષ્ઠાતા દેવતા હોવાને કારણે પણ તેમને ગણેશજીની સંજ્ઞા આપવામાં આવી છે. અક્ષરોને ગણ પણ કહેવાય છે. તેમના ઈશ હોવાને કારણે તેમને ગણેશ કહેવામાં આવે છે. તેથી તેઓ વિદ્યા બુદ્ધિના દાતા પણ કહેવાય છે. શનિદેવના જોવાથી બાળક ગણેશનું માથું ધડથી અલગ થઈ ગયું. ત્યારે ભગવાન શિવના કહેવાથી ભગવાન વિષ્ણુ હાથીની સાથે સૂઈ રહેલા ગજબાળનું માથું કાપીને લઈ આવ્યા. એ ગજબાળનું માથું શ્રી હરિએ ગણેશજીના ધડ પર મૂકીને તેમને પુનર્જીવિત કરી દીધા.
મહાભારત લખતા પહેલા શ્રી ગણેશે મહર્ષિ વેદવ્યાસને કહ્યું હતું કે લખતી વખતે મારી લેખની ક્ષણભર પણ રોકાય નહીં, તો જ હું આ ગ્રંથનો લેખક બનીશ. વેદવ્યાસજીએ કહ્યું કે હું જે પણ બોલું તે તમે સમજ્યા વગર લખતા નહીં. વેદવ્યાસજી વચ્ચે વચ્ચે કેટલાક એવા શ્લોક બોલતા કે તેને સમજવામાં ગણેશજીને થોડો સમય લાગતો. આ દરમિયાન મહર્ષિ વેદવ્યાસ અન્ય શ્લોકની રચના કરી લેતા હતા. ભગવાન શ્રી ગણેશના લગ્ન પ્રજાપતિ વિશ્વરૂપની પુત્રીઓ રિદ્ધિ અને સિદ્ધિ સાથે થયા છે. શ્રી ગણેશને બે પુત્ર ક્ષેત્ર અને લાભ છે. શ્રી ગણેશના શરીરનો રંગ લાલ અને લીલો છે. શ્રી ગણેશને જે દુર્વા ચઢાવવામાં આવે છે તે જડ વગરની, બાર આંગળી લાંબી અને ત્રણ ગોઠોવાળી હોવી જોઈએ. આવી એકસો એક કે એકસો એકવીસ દુર્વાથી ગણેશજીની પૂજા કરવી જોઈએ. મિત્રો, આવી જ અવનવી જાણકારી તેમજ કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.